જય ગુરુદેવ, જય ગુરુ.
જય ગુરુદેવ કહું છું.
હા હા.
હવે મુલાધાર થી બ્રહ્મરંધ્ર દેખો.
હમ.
હાલો.
હા હા, બોલો.
પછી સહસ્ત્ર દલ કમલ વિસ્તારો,
હમ. હમ.
પછી ઝીલમિલ જ્યોતિ
હમ.
સદગુરુ દર્શે અને શબ્દ બ્રહ્મ તે જાણે.
બરાબર. હમ. બરાબર.
એટલે આ આ વિશે કઈક પ્રકાશ પાડો એમ.
શું પેલા બોલે મૂલાધાર કમલથી?
મુલાધાર મુલાધાર થી બ્રહ્મરંધ્ર દેખો.
ઓકે, બસ બસ, શાંતિ રાખો હવે, બરાબર. મૂલાધારથી બ્રહ્મરંધ્ર દેખો.
હા
હવે મૂલાધાર ચક્ર આપણા કરોડરજ્જુના છેલ્લા મણકા પાસે આવેલું છે અને મૂલાધાર જે ચક્ર છે
હા બરાબર. હા
એ ધરતી તત્વનું કેન્દ્ર બિંદુ છે. ધરતી તત્વનું ત્યાં નિવાસ છે અને આપણું શરીર પણ ધરતી તત્વથી ઝાઝા ભાગમાં બનેલું છે, બરાબર.
બરાબર.
અને હાલમાં પણ આપણે ધરતી તત્વ ઉપર જ રહીએ પણ છીએ, બરાબર.
હમ હા
તો હવે મૂલાધાર ચક્ર જે છે એ એને એક્ટિવ કરવા માટે પહેલાં તો
હા
જેમ કે અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, કપાલભાતી પ્રાણાયામ છે, આનાથી મૂલાધાર જે ચક્ર છે ને એ સક્રિય સક્રિય થઈ જાય છે.
બરાબર. બસ.
અને મૂલાધારનો અર્થ છે મૂળ આધાર.
હા
આ દેહનો જે આધાર છે તે મૂળ આધાર એ જ છે. આપણે ઘર બના આપણે ઘર બનાવીએ અને પાયો મજબૂત હોય તો ઘર એના ઉપર ટકી રહીએ, બરાબર.
હા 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 બરાબર
તો એવી જ રીતના આ મૂલાધાર ચક્ર એક પાયો જ છે આખા શરીરનો, સમજી લ્યો.
બરાબર.
હવે મૂલાધાર ચક્રને એક્ટિવ કરવા માટે, વ્યવસ્થિત કરવા માટે જે બે તો બે પ્રાણાયામ શ્રેષ્ઠ છે, અને બીજું કે સોહમ શબ્દ જે છે
હા
એના દ્વારા છ છ ચક્ર ખુલી જાય. હું ઘણા ઓડિયોમાં બોલી ચૂક્યો છું.
બરાબર.
આપણે શ્વાસને અંદર ખેંચીએ એટલે નાભી સુધી જાય છે, નાભીથી નીચે મૂલા જળકમલને મૂલાધાર ચક્ર સુધી એ શ્વાસ જાય છે આપણો, અને મૂલાધારથી પાછો ઉપડે છે.
હા હા બરાબર.
તમે શ્વાસને ખેંચી જોજો, શ્વાસને આમ ખેંચશો એટલે શ્વાસને અંદર ખેંચશો એટલે મૂલાધાર ચક્ર અધર થશે, અને શ્વાસને પાછો છોડશો એટલે મૂલાધાર ચક્ર નીચે બેસશે.
હા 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 હા
એટલે આ પ્રાણવાયુ જે છે ને મૂલાધાર ચક્ર સુધી આવન જાવન કરે છે, એ તો ફાઇનલ વાત છે. પણ છતાંય પ્રાણનું કેન્દ્ર, શ્વાસોશ્વાસનું કેન્દ્ર જે પ્રાણ નાભીથી ઉઠી રહ્યો છે, નાભી કેન્દ્ર બિંદુ, પણ મૂળ તો એને હૃદય ચક્રમાં બેસીને સોહમ શબ્દ ચલાવી રહ્યો છે.
હા
પ્રાણનું આમ તો નિવાસ હૃદય ચક્રમાં છે, બરાબર.
બરાબર હા
તો હવે એ મૂલાધાર ચક્રમાં એ ખુલી જાય એટલે સ્ટેપ બાય સ્ટેપ બધા ચક્ર સહસ્ત્રાર સુધી ખુલી જાય છે. હવે સોહમ શબ્દ એક જ એવો છે કે શ્વાસોશ્વાસની ક્રિયામાં રેગ્યુલર થઈ જાય એટલે ધીરે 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 છ છ ચક્ર ખુલે.
હા હા
છ ચક્ર ચક્ર ખુલી જાય એટલે સુષુમ્નાનું દ્વાર ખુલી ગયું કહેવાય, એટલે સીધો બ્રહ્મરંધ્ર દસમો દ્વારે ખુલી ગયો કહેવાય, સાતમું સહસ્ત્રાર ચક્ર પણ, બરાબર.
બરાબર.
હવે આમાં ક્યાંય કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી, કોઈ ચક્રમાં ક્યાંય ધ્યાન ધરવાનું નથી.
હા હા
જેમ કે મૂલાધાર ચક્રમાં ધ્યાન ધરવાની જરૂર નથી, પછી જળકમલમાં ધ્યાન ધરવાનું નથી, મણિપુરમાં નહીં, અનાહતમાં નહીં, પછી કંઠકમલમાં નહીં, આજ્ઞા ચક્રમાં નહીં કે સહસ્ત્રાર ચક્રમાં ક્યાંય ધ્યાન ધરવાની જરૂરત નથી.
બરોબર
માત્ર સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, એના ઉપર ધ્યાન ધરવાથી, સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરવાથી તો છ છ ચક્રને પણ સાથે સાથ ખુલી ગયા એમ જ સમજી લ્યો, બરાબર.
બરાબર. હા બરાબર.
હવે એ સોહમ શબ્દ જે છે એ ચાલતો હોય જ્યારે આપણો, ત્યારે મૂલાધાર ચક્રમાં રહેનારો અપાન વાયુ અને હૃદયમાં રહેનારો પ્રાણવાયુ, આ બે એક એક થાય છે.
હા હા
બે એક થાય એક થાય ને એટલે સોહમ શબ્દ જે છે એ ઉપર ચડે છે.
બરાબર.
એ ઉપર ચડે, મૂલાધાર ચક્રેથી ઉપર ચડે, એ પછી ઉપર ચડતો ચડતો એ જળકમલમાં આવે, ત્યાંથી મણિપુરમાં આવે, ત્યાંથી અનાહતમાં આવે, ત્યાંથી કંઠકમલમાં જાય, ત્યાંથી આજ્ઞા ચક્રમાં જાય, ત્યાંથી પછી બ્રહ્મરંધ્ર સુધી પહોંચે છે.
હા હા
એક જ માત્ર માર્ગ એવો છે એ સોહમ શબ્દ છે.
બરાબર.
પણ સોહમ શબ્દને આપણે ક્લિયર વ્યવસ્થિત ચલાવીએ તો આપણું મૂલાધાર ચક્ર જે છે, જે મૂળ આધાર છે આખા દેહનો, એ વ્યવસ્થિત એક્ટિવ હોય, વ્યવસ્થિત સક્રિય હોય તો આપણા શરીરના તમામ રોગો પણ નષ્ટ થઈ જાય, નષ્ટ નષ્ટ થઈ જાય, બરાબર.
હા બરાબર બરાબર
એટલે મૂલાધાર ચક્રને બરાબર રાખવું, સક્રિય રાખવું, એક્ટિવ રાખવું એ ખૂબ જ જરૂરી છે. તો મૂલાધાર ચક્રના માટે તો સંતો પ્રાણાયામ પણ કરે છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરે છે, કપાલભાતી પ્રાણાયામ કરે છે.
બરાબર
કપાલભાતીનો અર્થ શું છે કે નાક દ્વારા ઝટકા મારવા, એટલે થઈ મૂલાધાર ચક્ર સુધી ગુદા દ્વારમાં ઝટકા લાગે,
બરાબર.
એટલે મૂલાધાર ચક્ર રેડી બને. હવે પછી એ સોહમ શબ્દ ઉઠતો ઉઠતો આવે છે અને ઉપર ચડે છે, સોહમમાંથી હંસો થાય, પ્રાણ અને અપાન બે ભેગા થાય ને એટલે એની ઉર્ધ્વ ગતિ થાય, ઉલટી ગતિ થઈ જાય છે.
હા હા હા
ઉલટી ગતિ થઈ જાય એટલે સોહમમાંથી હંસો થાય, એની ઉપર ચડે છે, બરાબર.
બરાબર.
પછી તમે પછી તમે શું કીધું?
પછી સહસ્ત્ર દલ કમલ વિસ્તારો.
હા, સહસ્ત્ર કમલદર વિસ્તારો, બરાબર છે.
હા, સહસ્ત્ર દલ કમલ વિસ્તારો એમ.
હા, એ સમજી ગયો. સહસ્ત્ર એટલે એક હજાર, દલ એટલે પાંદડા થાય, એની પાંખડી, એક હજાર પાંખડી વાળું, ટૂંકમાં એક હજાર પાંખડી વાળું આ ગુજરાતીમાં, બરાબર.
હા હા દલ. હા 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 બરાબર.
હા બરાબર.
સહસ્ત્ર એટલે એક હજાર ને દલ એટલે પાંખડી, અને એક હજાર પાંખડી વાળું કમળ, બરાબર?
પાંખડી, હા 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 કમળ વિસ્તાર હોય.
હા, બરાબર. હવે એ સોહમ શબ્દ જ્યારે ઉપર આવે છે ત્યારે ઈંગડા પિંગળાને સૂક્ષ્મણામાં જે આ ત્રિવેણી નાડી ભેગી થાય છે ને આ ડાબી જમણી નાડી એ બે સમાન માત્રામાં થઈ જાય.
હા
સમાન માત્રામાં થઈ જાય ને એટલે સમજી લેવાનું કે આપણા પાંચે પાંચ તત્વ એ એકદમ સમાનમાં આવી ગયા, બધે કોઈમાં વધઘટ નથી થતું ને એકદમ સમાન માત્રામાં, કારણ કે શ્વાસની ક્રિયા એકદમ ક્લિયર ચાલવા લાગી.
હા
ત્યારે જમણી અને ડાબી બે ચંદ્ર અને સૂર્ય નાડી બે હરખી હરખી ચાલવા લાગી, એટલે દિવસે નથી ને રાતે નથી, ગરમી નથી ને ઠંડી નથી,
હા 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 સમજી ગયા એમ.
બરાબર? ત્યારે પછી એ સોહમ શબ્દ શ્વાસના માર્ગે ઉપર ચડતો ચડતો એ ત્રિકુટી સ્થાનમાં આવે છે. ત્રિકુટી સ્થાનમાં આવ્યા પછી એ સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે, કારણ કે સોહમ શબ્દ દ્વારા છ છ ચક્ર તો આપણે ઘણા ઓડિયોમાં બોલ્યા છે, ખુલી ગયા. હવે છ ચક્ર ખુલી જાય એટલે એ સૂક્ષ્મણાનું નાડી ખુલી દ્વાર ખુલી ગયું, એટલે સૂક્ષ્મણાનો દ્વાર સીધો બ્રહ્મરંધ્ર દસમા દ્વાર સહસ્ત્ર ચક્ર સાથે છે, બરાબર?
હા
હવે એ સોહમ શબ્દ ઉપર ઉઠતો ઉઠતો આવ્યો ત્રિકુટી સ્થાનમાં, ડાબી જમણીને સમાન માત્રામાં કરી બે હરખી હરખી ચાલવા લાગે ત્યારે સૂક્ષ્મણાનો દ્વાર ખુલ્યો, એટલે સૂક્ષ્મણાનો માર્ગ પછી આ સોહમ શબ્દ પકડે છે.
બરાબર બરાબર.
એટલે સોહમ શબ્દ જ્યારે સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે ત્યારે ત્યારે શ્વાસથી ઉપર થઈ જાય છે.
હા હા
કોણ? સોહમ શબ્દ જે શ્વાસમાં ચાલી રહ્યો હતો એ શ્વાસથી ઉપર થયો, શ્વાસથી ઉપર થયો અને સૂક્ષ્મણાનો માર્ગ પકડ્યો એટલે એ આ ત્રિકુટીએ ચાંદલો કરી ત્યાંથી પણ ઉપર થયો,
હા બરાબર. હા હા
કારણ કે ત્રિકુટીનું દ્વાર ખુલી ગયું એટલે એ ત્રિકુટી જ્યારે ત્રિકુટીનું દ્વાર ખુલે એટલે ત્યાં એક ભોલાનાથનું ત્રીજું નેત્ર કહેવામાં આવ્યું છે, જેને જ્ઞાન દ્રષ્ટિ કહેવાય છે, ત્રીજી આંખ.
હા
અને એ જ્ઞાન દ્રષ્ટિ ત્રીજી આંખ દ્વારા જ ભગવાન ભોલાનાથે કામને ના ખતમ કરી નાખવાના હતા, પણ પછી કામ ભાગે છે, બરાબર?
હા હા ના હા હા હમ
એ જ ત્રીજું નેત્ર એ જ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા કામ વશમાં થાય, બરાબર? પછી ઉપર ચડ્યો સોમ શબ્દ, એટલે હું ઘણીવાર એ પણ કહું છું કે બે આંખું છે એ ચંદ્ર સૂર્ય છે, બે જમણી ડાબી જમણી નાડી એ ચંદ્ર સૂર્ય કહેવાય છે, જેને આપણે ઈંગડા પિંગડા કહીએ છીએ, બરાબર? અને એ જમણી આપણે બે આંખોથી તમે આમ રેખા ખેંચો, કાનના જે આપણા હોલ આવે ને એને હેરવાહેર મળશે.
હા
એટલે ત્યાં ત્રિકુટ ત્રિકુટી સુધી ત્યાં આ પાંચ તત્વ કહેવાય છે, ત્રિકુટી સુધી પાંચ તત્વ કહેવાય છે.
બરાબર હા બરાબર
પછી ત્રિકુટીથી એ ઉપર ચડે સૂક્ષ્મણાનો માર્ગ, એટલે ઉપરનો ભાગ બધો છે ને સૂક્ષ્મણા ઉપર ચડે એટલે આપણે બે આંખોની વચ્ચેથી ઉપર ગયા એટલે એ ત્યાંથી બ્રહ્માંડ શરૂ થાય છે, ત્યાંથી બ્રહ્માંડ શરૂ થાય.
બરાબર
બાકી ત્રિકુટીથી નીચે સુધી આંખ સુધી તો બધું આ પાંચ તત્વોમાં આવે છે. પછી બ્રહ્માંડ બ્રહ્માંડ શરૂ થયું એટલે આપણે આપણી સોહમ શબ્દ એ બ્રહ્માંડનો માર્ગ પકડે છે.
બરાબર બરાબર.
બ્રહ્માંડનો માર્ગ પકડે એટલે હવે શ્વાસની ક્રિયા એ જ્યારે આપણે સૂક્ષ્મણામાં સોહમ શબ્દ પ્રવેશ કરે એટલે શ્વાસની ક્રિયા તો ચાલતી જ હોય છે. શું કામ શ્વાસની ક્રિયા ચાલે છે?
હા હા
કે શ્વાસની જે ક્રિયા ચાલે છે એ આત્મા દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં જ છે.
હા, બરાબર.
એટલા માટે એ આત્માની શક્તિ પૂરા શરીરમાં છે, એટલે શ્વાસની ક્રિયા તો ચાલુ જ હોય છે, પણ સોહમ શબ્દ શ્વાસથી મુક્ત થાય છે, અલગ થાય છે. કારણ કે સોહમ શ્વાસથી મુક્ત થયો એટલે એ બાવનથી બહાર થયો.
હમ હમ.
જે બાવન અક્ષરી શબ્દો બોલી રહ્યા છે આપણે બધાએ, બરાબર, એ આત્મા દ્વારા જ.
હા,
અને આત્મા આત્મા જે છે દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં સહસ્ત્ર સહસ્ત્રદલ કમલની ઉપર આત્મા છે, ત્યાંથી સોહમ શબ્દ નીચે ઉતરે છે, બરાબર.
બરાબર.
સોહમની દોરી પકડ્યા, સોહમ હંસો સોહમની દોરી પકડી નીચે ઉતરો. નથી સંત કહેતા સંતો કે સોહમ દોરસે હંસા ચલાયા, બરાબર.
હા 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 હા
આ ગોરખનાથની વાણીમાં આવે છે સોહમ દોરસે હંસા ચલાયા. એટલે એ આત્મામાંથી સોહમ શબ્દ પ્રગટ થયો અને એ સોહમ દોરી પકડીને હંસો કયો કે આત્મો કયો, સોહમ કયો, એ ચલા આયા, ચલા આવ્યા, નીચે આવ્યો.
હા, બરાબર.
ક્યાં આવ્યો? એ સૂક્ષ્મણાના માર્ગે થઈ, ઈંગડા પિંગડાના માર્ગે થઈને હૃદયમાં એનું સ્થાન, હૃદયમાં એનું સ્થાન બનાવ્યું, હૃદયમાં રોકાણો એ સોહમ શબ્દ.
હમ, હા, આવી ગયું.
એટલા માટે હૃદયમાં શિવ શક્તિનો પણ વાસ છે, સોહમ શબ્દનો પણ વાસ છે, ભાવનો પણ વાસ છે, પ્રેમનો પણ વાસ છે અને પ્રાણનો પણ વાસ છે.
હા
પ્રાણનો વાસ છે એટલે પ્રાણમાં, પ્રાણની અંદર સોહમ શબ્દ છે, એટલા માટે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ ચાલી રહ્યો છે.
હા, બરાબર
પછી સુખણાનું દ્વાર પકડીને જ્યારે આપણે બ્રહ્માંડની શેર કરી છે ત્યારે એક અનોખી પ્રકારની શેર થાય છે. શેર એટલે આગળ વધવાનું થાય છે, અનોખું પ્રકારનું એક અનોખી પ્રકારની મોજ.
બરાબર. હા હા હા
ત્યાં ઘણા બધા લોકો પછી સુખણા ઉપર જાય, સુખણા એને જ બ્રહ્મનાડી કહેવાય છે. બ્રહ્મનાડી એ જ બ્રહ્મ, બ્રહ્મ સાથે જોઈન્ટ નાડી.
હા હા
જેમ માતાના નાભીની સાથે બાળકની નાભી કેમ જોઈન્ટ હોય છે?
હા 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 હા
બાળકનું શરીર બનતું હોય છે જલકમલમાં, બરાબર, અને માતાની નાભી છે મણિપુર કમલમાં, બરાબર.
હા
તો મણિપુર કમલ કમલથી બાળકની નાભી જલ બાળકની નાભી જલકમલમાં છે, બાળક જલકમલમાં છે અને મણિપુરમાં માતાની નાભી છે.
હા
નાભી સાથે નાભી જોઈન્ટ જોઈન્ટ હોય એવી જ રીતના બ્રહ્મનાડી પણ કીધી છે.
હા
બ્રહ્મનાડીનો અર્થ છે કે બ્રહ્મરૂપી આત્મા સાથે આ સાથે આ સૂક્ષ્મ નાડીનું કનેક્શન છે.
બરાબર.
એટલે એ સૂક્ષ્મ નાડી મૂલાધાર ચક્રમાંથી ઉઠી છે,
હા,
મૂલાધાર ચક્રમાંથી ઉઠી અને પછી એ આખા શરીરથી આગળના ભાગમાં થઈ, મસ્તકના મધ્ય ભાગમાં બ્રહ્મરંધ્રમાં સહસ્ત્રાર ચક્રમાં થઈ, પાછળ થઈ મેરુદંડને વીંધતી વીંધતી નીચે પાછી આવી છે અને મૂલાધાર ચક્રમાં કુંડલીની મારીને બેસી ગઈ છે. એટલે એને કુંડલીની શક્તિ પણ કહેવામાં આવે છે,
બરાબર.
બરાબર. એને કુંડલીની શક્તિ પણ એટલા માટે જ એને કહેવામાં આવે છે.
હા
હવે પછી આપણે ઠેઠ નીચે કુંડલીની જાગરણ કરવા નથી જવાનું, પણ આપણે શું છે કે સૂક્ષ્મણાનો માર્ગ પકડી લીધો સોહમ શબ્દે, એટલે એ સૂક્ષ્મણાના માર્ગે બ્રહ્મનાડ કયો, બ્રહ્મનાડી કયો, સૂક્ષ્મણા કયો કે વાયુ, ઘણા વાયુની નાડી પણ એને કહેતા હોય છે.
હા હા
એ નાડીમાં પ્રવેશ કર્યા ને આપણે ઉપર ચડ્યા એટલે આંખોના ભાગમાંથી આપણે ઉપર વયા ગયા ત્રિકુટીમાં, ત્યાં આપણી બ્રહ્માંડની યાત્રા શરૂ થઈ.
હા હા હા
પછી બ્રહ્માંડની યાત્રા કરતો કરતો આ સોહમ શબ્દ
બરાબર.
હા,
સોહમ શબ્દની અંદર પહેલાં તો ચિત્તરૂપી સુરતા જોઈન્ટ થાય છે. ક્યારે જોઈન્ટ થાય છે? જ્યારે આપણે આપણે હું આગળ બોલ્યો કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એમાં ધ્યાન ધરવાનું છે, બરાબર?
બરાબર. હા હા
એમાં એમાં ધ્યાન ધરો એટલે ધીરે ધીરે બધા ચક્રો એક એક પછી એક એક ખુલતા જાય.
હા
પણ રોજે રોજના અભ્યાસ કરવાથી ખુલે, પ્રેક્ટિકલ કરવાથી ખુલાય ખુલે, બાકી વાતોથી વાતોથી કાંઈ થવાનું નથી.
હા હા, બરાબર. હા હા હા, બરાબર.
એટલે એ ચિત્ત છે ને એ સોહમ શબ્દની અંદર લય થઈ ગયું ચિત્ત. એ ચિત્ત જે છે, ચિત્ત કહો કે સુરતા કહો, એ સોહમ શબ્દની અંદર લય થઈ ગયું.
હા
કારણ કે આપણે શ્વાસોશ્વાસમાં ધ્યાન ધરવાનું છે, તો શ્વાસોશ્વાસમાં ધ્યાન, શ્વાસોશ્વાસ અલગ થયો, એની અંદર સોહમ શબ્દ અલગ થયો, ચિત્ત અલગ થયું.
હા
ધ્યાન ધરનારું ચિત્ત છે. એટલે ચિત્ત સંપૂર્ણપણે ત્યાં સ્થિર થઈ જાય છે, સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે.
હા
આ જગ્યાએ ઘણીવાર કહું છું કે સોહમ શબ્દ ગુરુ છે ને ચિત્ત ચેલા છે. શબ્દ ગુરુ ચિત્ત ચેલા, ઘણીવાર હું બોલ્યો છું. એટલે ચિત્ત ચેલા એ ચિત્તરૂપી એ સુરતા છે, એ શિષ્ય છે.
હા હા હા
સોહમ શબ્દ જ્યારે સ્વરૂપ બની ગઈ ત્યારે સ્વયં એ ગુરુની અંદર સમાઈ ગઈ. પછી એ એ ગુરુરૂપી સોહમ શબ્દ એ ચિત્તની અંદર છે અને આગળ વધે છે.
હા, બરાબર.
આગળ વધતો વધતો એટલે એમાં શું છે કે સો છે એ ગુરુ છે ને હમ છે એ શિષ્ય છે.
હમ
એટલે હમરૂપી શિષ્ય, હમરૂપી આ ચિત્તરૂપી, આ હમ કયો કે ચિત્ત કયો, એ સુરતા સો રૂપી ગુરુની સાથે છે.
હા
અને એ બંકનાળમાંથી, એટલે બંકનાળમાં શું, સૂક્ષ્મ નાડીમાંથી એ બંકનાળમાં પ્રવેશ કરે છે.
હા, બરાબર.
બંકનાળની અંદર ભયંકર ગુફા, અંધારું છે, ગુફામાંથી પસાર થવાનું હોય છે. આ સવાદાસ બાપુ કહે છે કે બંકનાળની બજારોમાં મારી સુરતા નિશાને ચડી.
હા હા
બરાબર?
હા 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 હા, એ કઈ ભજન છે.
એ બંક હા બંકનાળની બજારોમાં એટલે બંકનાળના રસ્તે, બજાર એટલે હાલવાનો રસ્તો, એ બંકનાળની બજારોમાં એ રસ્તે થઈને મારી સુરતા નિશાને ચડી.
હા હા
કયા નિશાને? ની એટલે નિજ, શાન એટલે નિજ, નિજની શાનમાં ચડી.
હા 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 હા
નિશાનનો અર્થ છે ની એટલે નિજ, શાન એટલે નિજની શાન, નિજની શાન એને થઈ, નિજ એટલે આત્મા.
હા, બરાબર.
પછી એ આગળ વધતી વધતી બંકનાળથી પાર કરી જાય છે જ્યારે, ત્યારે બંકનાળ છે એ અંધકાર એ અંધકાર છે.
હા
પછી અંધકારને અહીંયા ઘણા સાધકોને ભય લાગે છે અને પાછા પણ વળી જાય છે, પાછા પણ વળી જાય છે.
હા
કારણ કે ખતરનાક એ એક રસ્તો ખતરનાક છે, ખતરનાક રસ્તાને પાર કરવાનો છે.
હા, બરાબર.
એ ખતરનાક રસ્તાની અંદર ભય પણ, અનેક પ્રકારના ભય પણ આપણને પ્રગટ થાય છે.
હા,
જો ભય પ્રગટ થાય ને તો સાધક પાછો પણ વળી જાય છે.
બરાબર.
એટલા માટે સંતો કહે છે કે સુરા હોય તે સન્મુખ લડે નહીં કાયરનું કામ.
હા, બરાબર.
બરાબર? એટલે ત્યાં ભય પ્રગટ થાય છે, મોહ પણ પ્રગટ થાય છે, અહંકાર પણ ખતરનાક પ્રગટ થઈ જાય છે.
બરાબર.
કારણ કે ત્યાંથી આગળ વધે અને ધીરે ધીરે આત્મજ્ઞાન થવા લાગે એટલે આ સાધકને એવું થાય છે કે હું પોતે જ પરમાત્મા છું, હું પોતે જ ભગવાન છું, હું પોતે જ ફલાણો અવતાર છું, ઢીકણો અવતાર છું, લોકડો અવતાર છું. નથી ઘણા પોતાની જાતને ભગવાન દેખાડે છે, કોઈ કલ્કી અવતાર બોલે છે, ઓલા રાજકોટવાળાને જેમ કોઈ સ્વયં પરમાત્મા બોલે છે.
હા હા હા
એટલે એને આવી ગયો કહેવાય અહંકાર.
હા, બરાબર.
એટલે અહંકારમાં ફસાઈ ગયો.
અહંકારમાં ફસાઈ ગયો એટલે મુક્તિ સુધી ન પહોંચી શકે. જો મોહમાં ફસાણો મોહમાં ફસાણો ક્યાંય તોય પણ મુક્તિ સુધી ન પહોંચી શકે.
હા
અને બીક લાગી, ભયમાં આવી ગયો તોય મુક્તિ સુધી પહોંચી ન શકે.
હા બરાબર.
એ બંકનાળને પાર કરી જાય એટલે સીધું જ બ્રહ્મના બ્રહ્મ સ્વરૂપી પ્રકાશ પ્રકાશ આત્મ આત્મ સ્વરૂપની અંદર એ સોહમ શબ્દ અંદર મળી જાય છે.
હા બરાબર. હા બરાબર.
આત્મ સ્વરૂપ આ છેલ્લી અવસ્થા છે. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ એટલે એ ચિત્રૂપી સુરતા, સોહમ શબ્દરૂપી ગુરુ, અહીંયા ગુરુને શિષ્ય બે આત્મ સ્વરૂપની અંદર થઈ ગયા.
હા હા
એટલે શિષ્ય નો રહ્યો અને સોહમ શબ્દ ગુરુ નો રહ્યો. એ સોહમ શબ્દ જે આત્મામાંથી પ્રગટ થયો તો એ ફરી પાછો આત્મામાં સમાઈ ગયો.
હા બરાબર.
એટલા માટે આત્માને સોહમ શબ્દ પણ કહેવામાં આવે છે અને આત્માને પ્રકાશી પ્રકાશ જ્યોતિ સ્વરૂપ પણ કહેવામાં આવે છે. બરાબર.
હા બરાબર.
હવે પછી તમે કીધું શું કે સહસ્ત્ર દલ કમલ,
હા, સહસ્ત્ર દલ કમલ વિસ્તારો પણ હા, અને પછી ઝીલમિલ જ્યોતિ સદગુરુ દર્શે.
કમલ વિસ્તારા. હા હા, એટલે સહસ્ત્ર દલ કમલ વિસ્તારો. હવે એ સહસ્ત્ર દલ કમલ, એક હજાર કમળ, આ એનો વિસ્તાર છે આખો. આટલા વિસ્તારની અંદર સહસ્ત્ર દલ કમલ વિસ્તાર એટલે ફેલાવવું જાજુ બધું.
બરાબર.
એટલે એ વિસ્તારની અંદર ઝીલમિલ જ્યોતિ, ઝીલમિલ જ્યોતિ એ જ આત્મ પ્રકાશ,
હા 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 બરાબર.
એ જ આત્મ પ્રકાશ પ્રકાશ. પછી શું તમે કીધું? સદ સદગુરુ,
ઝીલમિલ જ્યોતિ સદગુરુ દર્શે એમ.
હા, ઝીલમિલ જ્યોતિ સતગુરુ દર્શે. સત પ્લસ ગુરુ એ જ આત્મારૂપી ગુરુ છે. અહીંયા શબ્દરૂપી ગુરુ હટી ગયો, ચિત્તરૂપી સુરતા શબ્દ સ્વરૂપ થઈ ગઈ, શબ્દ રૂપી ગુરુ અને શિષ્ય બે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી ગયા.
બરાબર. હા
આ છેલ્લી અવસ્થા છે. પછી આત્મા શુદ્ધાત્મા બની જાય છે, એક વિષય વિકારો આત્માની અંદર નથી રહેતા. એટલે એ પરમાત્મા સ્વરૂપને ધારણ કરે છે.
હા બરાબર.
જ્યારે પરમાત્મા સ્વરૂપને ધારણ કરે પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરે છે, બરાબર, પછી અવસ્થા ખતમ થઈ ત્યારે એને આખું જગત પરમાત્મા સ્વરૂપ લાગે છે.
હા બરાબર.
આ લેવલ
દર્શે તે જોવું, હા બરાબર, દર્શાય એમ.
હા આ લેવલ પર પહોંચેલા સાધકને કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી, કોઈનો ગુરુ પણ નથી, કોઈનો શિષ્ય પણ નથી.
બરાબર.
અહીંયા કથણી બકણી પણ નથી. ચકવી કહે ચકવાને હાલો એ દેશમાં જ્યાં નહીં દિવસ નહીં રાત, નહીં પાપ નહીં પુણ્ય, નહીં નર નહીં નારી, બરાબર, નહીં ગુરુ નહીં ગુરુ નહીં શિષ્ય, નહીં નિરંજન નહીં નિરાકાર.
હા બરાબર.
એનાથી આગળની સ્થિતિ એ બ્રહ્મ સ્વરૂપ થઈ જાય છે.
હા હા બરાબર.
અને બ્રહ્મ સ્વરૂપ જ આખું જગત પરમપિતા બ્રહ્મ સ્વરૂપ છે. બ્રહ્મને ઓમકાર પણ કહેવાય છે, બ્રહ્મને પરમપિતા પરમાત્મા પણ કહેવાય છે, બ્રહ્મને આત્માથી ઉપરનો સેટ છે, બ્રહ્મ સ્વરૂપ છે ને એ જ પરમાત્મા અવસ્થા છે, એ જ પરમાત્મા અવસ્થા છે.
હા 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 બરાબર.
ન્યા વાણી વિરામ પામે છે, ન્યા શબ્દ અને વાણી વિરામ પામે છે.
હા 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 બરાબર.
એટલે સંતો કહે છે કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે શબ્દ હે માયા કી છાઈ.
હા કાંઈ
આ શબ્દ છે ને માયાની એક પરછાઈ છે, આત્મામાંથી જે શબ્દ પ્રગટ થયો હતો એટલે શબ્દ એની અંદર હમાઈ ગયો, શબ્દ નથી, શબ્દાતીત છે, અક્ષરાતીત છે, ની અક્ષર છે, અક્ષરો નથી.
કાંઈ છે. હા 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 હા
અક્ષર હોય તો અક્ષર હોય તો શબ્દ બને ને.
હા બરાબર છે.
હા હા
અક્ષરાતીત છે, અક્ષરોથી ઉપર છે, અક્ષરોય નથી.
હા
નિર્વાણી છે, જ્યાં વાણી નથી, વાણી કયો શબ્દ કયો, વાણી શબ્દ નથી.
હા
એને જ ગીતામાં પરમ અક્ષર પુરુષ કહેવામાં આવ્યો, અક્ષરોથી ઉપર.
બરાબર.
એ અવસ્થાને કોઈ પણ સાધક પ્રાપ્ત કરી લઈએ, આને કહેવાય છે પૂર્ણ મુક્તિ.
બરાબર.
ત્યાં કાંઈ રહેતું નથી.
હા
પછી એ અવસ્થાને પ્રકાશ, એ પ્રકાશ અવસ્થાને પ્રાપ્ત કરીને કોઈ સાધક જો ધારે પાછું આવવું છે તો આવી પણ શકે, પરંતુ એ લેવલ પર, એ સ્ટેજ પર પહોંચ્યા પછી કોઈ પણ પાછો આવવાનો વિચાર કરતો નથી.
હા હા
શું કામે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ચૂકેલો આત્મા ફરી આ મોહ માયાની અંદર ફસાવા માટે આવે ન આગે.
બરાબર. મારા ભાઈ નો આવે એમ.
જેમ તો આપણે જંગલમાં ગયા હોય ને જંગલમાં કોઈ આપણી પાછળ સિંહ પડ્યો હોય આપણને મારવા, અને આપણે ભાગીને બચી ગયા જંગલમાંથી, બચીને નીકળી ગયા, મહામહેનતે બચ્યા, પછી આપણે પાછો જંગલમાં જવાની હિંમત કરીએ?
હા હા હા
કોઈ દી ન કરીએ.
નો કરી.
એવી જ રીતે આ સંસાર રૂપી જંગલની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, અહંકાર, અભિમાન, આ બધા હાવજોની અંદર ફરીને કોઈ આવવાનો પ્રયત્ન ન કરે, નકર આ હાવજ પાછો ચોરસના ચક્કરમાં ઘાલી દે, મારી નાખે.
હા હા
એટલે આ પછી માયાવી દુનિયામાં પાછો આવવાનો કોઈ વિચાર પણ કરે નહીં. અને આત્મ સ્વરૂપ જ્યારે બની જાય છે ત્યારે ખુદ કાંઈ રહેતો જ નથી.
બરાબર.
ખુદ કાંઈ રહેતો જ નથી તો પછી બોલનારો કોણ, સાંભળનારો કોણ, જોનારો કોણ? એ જ્યાં સુધી એના શ્વાસ શરીરની અંદર ચાલે છે ત્યાં સુધી એ શરીરની અંદર રહે છે. અંદર અને બાયણે, ઘટમાં, મઠમાં અને પટમાં,
હા બરાબર.
બધી જગ્યાએ એ જ એનો એ જ છે. પણ જ્યારે એની શ્વાસા એના પૂર્ણ થાય એટલે આત્મા મુક્તિધામમાં વયો જાય.
હા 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 બરાબર.
કારણ કે શરીરની આયુ છે ને શ્વાસા ઉપર નક્કી કરેલી છે.
હા હા હા
સંસલાની આયુ કેટલા સંસલા શ્વાસા લે છે, બરાબર.
હા
આ આની બધી મેં વ્યાખ્યા કરી. જેમ કે કાચબો એટલે નાગ એક મિનિટના આઠ શ્વાસા લે છે તેની આયુષ્ય એક હજાર વર્ષની છે. કાચબો એક મિનિટના પાંચ પ્રાણવાયુ લે છે તેની આયુષ્ય બે હજાર વર્ષની છે, જો કોઈ અકાળે એનું મૃત્યુ ન કરી નાખે તો.
હા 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 એમ જ હોય.
એટલે આ શ્વાસા ઉપર આપણું શરીર છે. એટલે શ્વાસા જ્યારે પૂરા થઈ જાય ને, કારણ કે શ્વાસને તો છોડ, શ્વાસને તો સોહમ શબ્દ અને આત્મા એ બે શરીરથી દેહથી વિદેહ થઈ ગયા, પણ છતાંય શ્વાસની ક્રિયા ચાલુ હોય છે, કારણ કે ઓલા બે દેહથી વિદેહ છે.
હા
સોહમ શબ્દ કયો કે આત્મા કયો, પણ સોહમ શબ્દ ત્યાં રહેતો નથી.
હા હા
સોહમ શબ્દ એમાંથી પ્રગટ, જ્યાંથી પ્રગટ થયો ત્યાં પાછો હમાઈ જાય છે.
હા બરાબર.
ત્યાં પાછો હમાઈ ગયો એટલે એ તો સ્વયં આત્મ સ્વરૂપ બની ગયો. પછી આને જ દેહથી વિદેહ કહેવાય. દેહમાં હોવા છતાં દેહથી વિદેહ,
બરાબર.
કરતા હોવા છતાં અકર્તા. આત્માની શક્તિ અંદર તો હોય જ છે, પણ એ છતાં બધું એની માયાજાળ એને હંકેલી લીધી.
હા હા
એટલે એ શ્વાસની જે ઓલી હોય છે એના એની શ્વાસ શ્વાસની એનો સમય પૂરો થાય એટલે શ્વાસ એની મેળે બંધ થઈ જાય
હા હા હા
અને આત્મા તો બ્રહ્મલીન જ થઈ ગયો હોય છે.
હા હા
બ્રહ્મલીન કયો કે આત્મલીન કયો એની, કારણ કે એ સ્વયં આત્મા પ્રકાશ પ્રકાશ બની ગયો હોય છે.
આત્મા.
આ છેલ્લી અવસ્થા છે. આને સદગુરુ, આ જ આત્માને સદગુરુ કહેવાય છે.
બરાબર
અહીં આત્મા ગુરુ, આત્મા ગુરુને ચિત્ત ચેલા, અથવા તો સોહમ શબ્દ ગુરુ અને ચિત્ત ચેલા.
બરાબર. હા, છેલ્લા.
આને જ સંતોએ સચ્ચિદાનંદ કીધું છે.
હા, બરાબર.
સચ્ચિદાનંદ, સત ચિત્ત આનંદ. પહેલા સત શબ્દ, પહેલા સત શબ્દ વાપરવામાં આવ્યો, પછી ચિત્ત, ચિત્ત સુરતા છે.
એ આનંદ. હા હા
પછી એ ચિત્ત છે ને પરમાત્મ સ્વરૂપ બની જાય છે, એટલે પરમાત્મ આનંદ સ્વરૂપ છે. સત ચિત્ત ને આનંદ, આનંદ અને સતની વચ્ચે ચિત્ત છે, ચિત્તરૂપી સુરતા.
હા, બરાબર છે. હા હા હા
પછી આત્માની જે સુરતા છે એ આનંદ સ્વરૂપ બની જાય છે. એટલે અહીં સુરતા, આ ચિત્ત, આત્મા અને આનંદ એ ત્રણેય એક થઈ ગયા કહેવાય.
બરાબર.
આ ત્રણેય ત્રણેયને એક સાથે બોલવામાં આવે, સત ચિત્ત આનંદ.
હા હા, આનંદ. હા, બરાબર.
આ ભજનની વાણી નથી. આ તમે ક્યાંથી ગોઈતું આ?
એ એક પુસ્તકમાં મેં ગોઈતું હતું અને પછી આજ મેં વળી યાદ રાખ્યું
હા હા
અને એમાં પાછો ઉલ્લેખ કોકે કર્યો હતો, પૂછ્યું તું હતા.
હા, તમને પૂછ્યું તું?
હવે ના, મને નથી પૂછ્યું, મને નથી પૂછ્યું કોઈ.
હા હા
એટલે એમાં એવો ઉલ્લેખ હતો, એટલે પૂછેલું હતું ને પછી એને પોતાએ જ ના પાડી દીધી.
હા,
એ સંતની ઓલીમાં છે ને એને પોતાએ ના પાડી દીધી, સમજી ગયા કે ભાઈ આ વસ્તુથી હું અજાણ થવું કે,
બરાબર. તો આ બિચારો સાચો કહેવાય કે ભાઈ
અને આ આ આ અને કે આ વસ્તુનો અનુભવ મેં કરેલો નથી કે.
હા તો બરાબર છે. એની વાત એ સાચો સંત કહેવાય. એ સંત સાચા ભાઈ, જેટલી હદ સુધી પહોંચ્યા છે એટલું એને કીધું.
હા હા, બસ. એટલે કે આમાં હું કે મેં મને કઈ અનુભવ કરેલો નથી કે,
હા બરાબર.
એટલે આ પ્રશ્ન કરેલો હતો, સમજ્યા?
હવે તમને સમજાણું ક્લિયર આ બરાબર છે કેમ?
હા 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 હા,
સારું, તો વાણીને વિરામ આપીએ.
તે કાંઈ વાંધો નહીં. જય ગુરુદેવ.
જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની.
સનાતન ધર્મની.